વડોદરાના રિજનલ ફાયર ઓફિસરની સૂચનાથી ફાયર ઓફિસર અભિષેક સાવંત અને ટીમે હાથ ધરી તપાસ ક્રિષ્ન ટોકિસમાં ફાયર સેફટી ઇન્સ્ટોલેશન નિયમ મુજબનું નહીં હોવાનું જણાવ્યા આવ્યું ઉપરાંત ફાયર સેફટી સર્ટિફિકેટનો પણ અભાવ જોવા મળ્યો ફાયર સેફટી એન્કર નીતિ નિયમનો ભંગ અને નિષ્કાળજીથી જડાઈ આવતા ફાયર વિભાગ દ્વારા ડબોઈની ક્રિશન ટોકિસ સીલ કરાઈ ક્રિશ્ન ટોકિઝને સીલ કરવા કરાતા નગરમાં બન્યો ચર્ચાનો વિષય આજે ડબોઈ નગરપાલિકામાં સ્થિત ક્રિષ્ના સિનેમામાં ફાયર વિભાગ દ્વારા સીલ કરવામાં આવેલું છે કારણ કે ક્રિષ્ના સિનેમામાં ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનને જોતા જે કાનૂન મુતાબિક જે ઇન્સ્ટોલેશન હોવું જોઈએ તે એમને કરેલું નહોતું અને તેમની પાસે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પણ નહોતું તેને જોતાં આરએફઓ જે અમારા રિજનલ ફાયર ઓફિસર છે વડોદરા ઝોનના તેમના આદેશ મુતાબિક આ ક્રિષ્ને સિનેમા સિનેમાને આજે સીલ કરવાનું થયેલું છે